ઈસવીસન છઠ્ઠીથી સાતમી સદી દરમિયાન અમુક જહાજો ગુજરાતના સંજાણ બંદરે આવે છે. જહાજમાંથી આવેલા મુસાફરો સ્થાનિક રાજા જોડે શરણ માગે છે. રાજા એમને દૂધનો એક ગ્લાસ ભરીને આપે છે. મુસાફરો એમાં સાકર નાખી અને રાજાને પાછો આપે છે. રાજા જ્યારે એને ચાખે છે ત્યારે સહર્ષ એમને સ્વીકારી લે છે અને મુસાફરોને ત્યાં રહેવાની છૂટ આપે છે. મિત્રો, આ વાર્તા આપણે બધાએ જ સાંભળી હોય છે. આ વાર્તા છે ગુજરાતના સંજાણ બંદરે આવેલા પારસીઓની. એ જહાજો એ પારસીઓના હતા અને સંજાણ બંદર એ નવસારી જિલ્લામાં આવેલું છે. પરંતુ આપણે એ પારસીઓ વિશે કેટલું જાણીએ છીએ? પારસીઓ કોણ હતા? પારસીઓ ક્યાંથી આવ્યા? કેમ આવ્યા? એમનો ધર્મ શું હતો? એમની માન્યતાઓ કઈ કઈ છે? એમની લગ્નની પરંપરાઓ કેવી છે? તો એમાં મૃત્યુની પણ પરંપરા કેવી છે? આજે જાણીએ આ બધા જ પ્રશ્નોના જવાબો. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજના ઈરાનનું મૂળ નામ પર્સિયા અથવા પારસ હતું. પારસ શબ્દનો મતલબ થાય છે સોના જેવો ચળકતો પદાર્થ અથવા સોના જેવી ચળકતી ભૂમિ. આપણા ગ્રંથોમાં પણ પારસમણી જેવા શબ્દનો ઉલ્લેખ થાય છે. એટલે કે આ બધા જ શબ્દો ઈરાનથી જોડાયેલા છે. ઈરાનની ભૂમિમાં જે લોકો રહેતા હતા એમને પારસીઓ કહેવામાં આવે. એટલે કે બધા જ પારસીઓ મૂળ ઈરાનના વતની હતા. તો પહેલા જાણીએ પારસીઓ કોણ હતા, ક્યાંથી આવ્યા અને શા માટે આવ્યા? ઈરાનના છેલ્લા પારસી શાસક એટલે કે પારસી રાજા યઝદગઢ ઈસવીસન 641માં આરબો સામે યુદ્ધ હારી ગયા. આરબો દ્વારા કરાતા ધર્મ પરિવર્તનો, સામૂહિક નરસંહાર અને મહિલાઓ સાથે કરાતી બર્બરતાથી બચવા માટે પારસીઓ ત્યાંથી ખોરાસાન નામના પ્રદેશમાં સ્થાયી થયા. ખોરાસાન એ ઉત્તરી અફઘાનિસ્તાન, કઝાકિસ્તાન અને iran આ વચ્ચેનો એક પ્રદેશ આવેલો છે. અને ત્યાં પણ જ્યારે આરબોએ હુમલાઓ શરૂ કર્યા ત્યારે ત્યાંથી બચવા માટે એ દરિયાઈ માર્ગે ભારતના પશ્ચિમ કાંઠે દીવ પહોંચ્યા. દીવમાં પારસીઓ 19 વર્ષ રહ્યા અને ત્યાંથી નીકળી વલસાડ રાજ્યના રાજા જદી રાણા જોડે એમને શરણ માગી. જે બંદરે પહોંચ્યા એ બંદરનું નામ હતું સંજાણ અને ત્યાંથી પારસીઓ આખા ભારતમાં ફેલાયા. આ બધી જ વાર્તા કિસ્સાએ સંજાન નામની એક પારસી કવિતામાં લખેલી છે, જે ઈસવીસન 1599 થી માંડી અને ઈસવીસન 1600માં લખાણી. લખવાવાળા એમના પૂજારીઓ જ હતા અને એમાં ઈરાનથી નીકળી એમને કેમ નીકળવું પડ્યું અને ગુજરાતના સંજાણ બંદર સુધીની વાર્તા લખી. હવે જાણીએ પારસી ધર્મ વિશે. મિત્રો, પારસીઓ તો જે ઈરાનમાં રહ્યા અથવા ઈરાનના જે મૂળ પ્રજા હતી એમને પારસીઓ કહેવામાં આવે, પરંતુ પારસીઓના ધર્મ અલગ છે. પારસીઓના ધર્મનું નામ છે જરદુસ્ત અને ઇસ્લામના આવ્યા પહેલા આખા ઈરાનમાં જરદુસ્ત ધર્મ હતો. આ ધર્મની સ્થાપના પેગમ્બર જરદુસ્તે આજથી 3500 વર્ષ પહેલા કરેલી. પેગમ્બર એટલે એમના એક સંત. આ ધર્મમાં મૂળ તો એકેશ્વરવાદ છે. એકેશ્વરવાદ એટલે એ એક જ ઈશ્વરને માને છે અને એનું નામ છે અહુરા મઝદા. એમના ધર્મગ્રંથનું નામ છે ઝેદ અવેસ્તા, જે સંસ્કૃતની એક પ્રાચીન ભાષા અવેસ્તા એ ભાષામાં લખાયેલો છે. અને આ જ કારણ છે ઋગ્વેદમાં અને અવસ્થામાં ઘણા બધા શબ્દો મળતા આવે છે. હવે જોઈએ એમના ધર્મ અને એમની માન્યતા વિશે. હવે પારસી ધર્મ એમનો મુખ્ય ઈશ્વર યહુરા મઝદાને માને છે, પરંતુ સાથે સાથે અમુક માન્યતાઓ પણ એમને અલગ છે. પારસી ધર્મમાં બે શક્તિઓની માન્યતા છે, પેન્ટામેન્યુ અને અંગ્રમેન્યુ. પેન્ટામેન્યુ એ સારી શક્તિ છે અને અંગ્રમેન્યુ એ રાક્ષસીની શક્તિ છે. આ ધર્મમાં સાત દેવતાઓનું મહત્વ છે. સાત દેવતાઓ એટલે એક સાત પ્રકારના દૂતો, જે સૂર્ય, ચંદ્ર, તારા, પૃથ્વી, જળ, અગ્નિ અને વાયુ. આ સાતે પ્રકારના દેવદૂતોને સારું રાખવાથી અથવા એમને સારી પૂજા કરવાથી એમના ભગવાન યહુરા મઝદા સુધી પહોંચી શકાય છે. આ એમની એક માન્યતા છે. આના સિવાય પણ પારસીઓ અગ્નિને સૌથી વધુ પવિત્ર માને છે. આ સાતે દેવદૂતોની શક્તિઓમાં એમનું સૌથી પવિત્ર સ્થાન અગ્નિ ધરાવે છે. એમના દરેક રીત રિવાજોમાં જન્મથી લઈને મૃત્યુ સુધી અગ્નિ હોય જ. એ પોતાના મંદિર, જેને અગિયારી કહેવામાં આવે છે, એમાં પણ અગ્નિની પૂજા કરે છે. ભારતમાં પારસીઓના 8 અગ્નિ મંદિરો છે. આ અગ્નિ મંદિરોને અતાશ બહેરામ કહે છે. એમાં ગુજરાતમાં ઉદવાડામાં આવેલું ઈશાન શાહ અતાશ બેરાત એ પ્રસિદ્ધ છે, જે સૌથી પહેલા 1240માં બનાવવામાં આવ્યું. પારસી ધર્મમાં 3 પ્રકારના કેલેન્ડર છે, પરંતુ જે ભારતમાં પારસીઓ છે એ શહેનશાહી કેલેન્ડરને માને છે. પારસીઓમાં મુખ્યત્વે ગહંબર, ખોરદાદ, PATETI અને જમશેદ એ navroz આ એમના મુખ્ય તહેવારો છે. ચાલો થોડુંક તહેવારો વિશે જાણીએ. ગહંબર. ગહંબર તહેવાર એમની જે મોસમો હોય એમના ઉપર આધારિત છે. જ્યારે મોસમ પૂર્ણ થાય અથવા એક ઋતુ જ્યારે પૂર્ણ થાય ત્યારે એની ખુશીમાં તહેવાર મનાવવામાં આવે છે. આ તહેવારમાં પારસીઓ ભેગા થઈ અને દુનિયાના નિર્માણમાં વપરાયેલા તત્વોને શ્રદ્ધાંજલિ આપે છે. ખોરદાદ સાલ તહેવાર એ પારસી મહિનાના છઠ્ઠા દિવસે મનાવવામાં આવે છે. આ મહિનો ઓગસ્ટ અને સપ્ટેમ્બરના મધ્યમાં આવે છે. આ દિવસ એમના પેગમ્બર જરથુસ્તનો જન્મ દિવસ હતો. તહેવારમાં આખા દિવસ દરમિયાન એમના મંદિરમાં બધા એકત્ર થાય છે, ભગવાનને પ્રાર્થનાઓ કરે છે અને સારા કર્મો કરવાની પ્રતિજ્ઞા લે છે. આ દિવસે એ દાન અને પુણ્ય પણ વધુ કરે છે. પારસીઓમાં એક માન્યતા છે કે દાન અને પુણ્ય કરવાથી એમના પરમાત્મા યઝુરા મઝદા એ પ્રસન્ન થાય છે. મિત્રો, બીજી વાત આપણે થોડીક અહીંયા જણાવી દઈએ કે સનાતન ધર્મ અને એને ક્યાંક લાગતા વળગતા અમુક ધર્મોમાં જ કર્મ અને દાનને પુણ્યનો મહિમા છે. કર્મના અધીન બીજો એક પણ ધર્મ નથી. આંશિક રીતે પારસીઓમાં પણ ક્યાંક સનાતનની છાંટ જોવા મળે છે. મૂળ તો પારસી ધર્મ જ્યારે આવ્યો એના પહેલા પણ ઈરાનમાં સનાતન ધર્મ જ હતો. હવે વાત કરીએ પતેતીની. PATETI એક ફારસી શબ્દ છે અને પતેતીનો મતલબ થાય છે પશ્ચાતાપ. આ દિવસે પારસીઓ પવિત્ર અગ્નિના આગળ બધા ભેગા થઈ અને આખા વર્ષ દરમિયાન ક્યાંક એમનાથી જે ખોટા કાર્યો થયા હોય ને એની માફી માગે છે. અને આ રીત પૂરી થયા બાદ પારસીઓ એકબીજાને PATETI મુબારક કહીને અભિનંદન પાઠવે છે. હવે વાત કરીએ જમશેદે નવરોજની. મિત્રો, પારસીઓનો મુખ્ય તહેવાર જમશેદે navroz છે. જમશેદે navroz વસંત ઋતુમાં આવે છે, જ્યારે ઠંડીની સિઝન પૂરી થવાની અને ગરમીની સિઝન શરૂ થવાની હોય. પારસીઓનો મુખ્ય કેલેન્ડરમાં પ્રથમ મહિનાનો પહેલો દિવસ એ એમનું નવું વર્ષ છે. એટલે પારસીઓનો આ એક નવું વર્ષનો પહેલો દિવસ છે. જમશેદ એ navroz parsi રાજા જમશેદના નામ ઉપરથી છે. એ દિવસે જ પારસી રાજા જમશેદ એ ફારસના રાજસિંહાસન પર બેઠા. તો આ હતા પારસીઓના મુખ્ય તહેવારો. હવે જોઈએ લગ્નની પરંપરા. પારસીઓમાં જે બે વ્યક્તિઓને લગ્ન કરવાના હોય એમને એકબીજાની આગળ બેસાડવામાં આવે છે અને એમને પૂછવામાં આવે છે કે તમને આ લગ્ન મંજૂર છે? બંનેની સહમતિ બાદ આ લગ્ન પૂર્ણ થયા એવું કહેવામાં આવે છે. બંને 3 વખત લગ્નની મંજૂરી આપવાની હોય છે. લગ્નની આ જે પરંપરા એ iran, આજુબાજુના દેશો અને આરબ વર્લ્ડ સુધી પણ ફેલાયેલી છે. લગ્નની આ જ પરંપરા યહૂદી ધર્મમાં પણ છે, ખ્રિસ્તીઓમાં પણ છે અને ઇસ્લામ ધર્મમાં પણ છે. એટલે આ પરંપરા ત્યાંની મૂળ વતની પ્રજા જે હશે એનામાં શરૂઆતથી એટલે કે વર્ષોથી હતી. પારસી ધર્મમાં સનાતન સંસ્કૃતિના જેમ જન્મથી જ પારસી થવાય, એટલે કે લગ્ન જો એક પારસીના બીજા પારસી જોડે જ થાય તો જ એ લગ્નને માન્યતા મળે છે. હા, પુરુષ જો બીજી કોઈ આંતરધર્મીય સાથે લગ્ન કરે તો એને માન્યતા મળે છે, પરંતુ સ્ત્રી બીજા ધર્મના વ્યક્તિ જોડે લગ્ન કરે તો એ એને પારસી ગણતા નથી, એટલે કે એ પારસી તરીકે એમની માન્યતા રદ કરી નાખે છે. આ નિયમના કારણે વાસ્તવમાં અત્યારે પારસીઓની સંખ્યા ઘટી રહી છે. આ એક જ ધર્મ એવો છે જેની સંખ્યા વધવાને બદલે ઘટે છે. 1941માં 1,14,000ની આમની જનસંખ્યા હતી, જે 2011 સુધી આવતા આવતા ફક્ત 57,000 જ રહી ગઈ છે. પારસીઓની જનસંખ્યા ઘટવાના બીજા પણ ઘણા કારણો છે. એમાં પુરુષ જ્યારે સફળ બિઝનેસમેન થઈ જાય ત્યારે જ એ લગ્ન કરે છે. દુનિયાના દરેક સંપ્રદાયોથી પારસીઓની અંતિમ સંસ્કારની વિધિ થોડીક અલગ છે. આ અંતિમ સંસ્કાર વખતે આ લોકો મૃત્યુ પછી પારસીઓ શબને એક ટાવર જોડે લઈ જાય છે. એક ટાઈપનો એક મોટો કૂવો કરવામાં આવે છે અને એના ઉપર એક ટાવરની રચના કરવામાં આવે છે. પારસીઓ ત્યાં પોતાના શબને પહેલા તો એ બહાર મૂકી દે અને કોઈક પક્ષી એના ઉપર જ્યારે ચાંચ મારે ને ત્યારે પાછું એ કુવાના વચમાં એમને લટકાવી દેવામાં આવે. મિત્રો, એમની માન્યતા એવી છે કે અગ્નિ, પૃથ્વી અને જળ આ ત્રણોને પવિત્ર માને છે, એટલે શબને આ ત્રણેય જગ્યાએ વિલીન ના કરતા એ ખુલ્લામાં એમને લટકાવી દે છે. અને એમાં પણ જો કોઈ પક્ષી જ્યાં સુધી એ શબ ઉપર ચાંચ ના મારે ત્યાં સુધી એવું કહેવાય છે કે આ વ્યક્તિએ કોઈ દાન અથવા પુણ્ય કર્યા જ નથી. દાન અને પુણ્યનું આટલું મહત્વ એ ધર્મમાં છે. ઈરાનથી શરણાર્થી તરીકે જે સફર પારસીઓએ શરૂ કરી હતી એ સફરના શિખર સુધી આજે પારસીઓ છે. વાત કરીએ સ્વતંત્રતા આંદોલનની, વાત કરીએ ભારતમાં પ્રથમ ઔદ્યોગિક ક્રાંતિના પ્રણેતાની, વાત કરીએ ભારતના પ્રથમ અને એકમાત્ર ફિલ્ડ માર્શલની, વાત કરીએ પોતાની સંપત્તિના મોટા ભાગનું ધન દાનમાં આપી દેવાની, આ બધી જ જ્યારે વાત કરતા હોઈએ ને ત્યારે આપણે પારસીઓ વિશે વાત કરીએ છીએ. આ સમાજ, આ લોકો ભારત માટે એક વરદાન સાબિત થયા છે. મિત્રો, આ કોમ્યુનિટીએ ભારતને ઘણું જ આપ્યું છે. સામે એમની માગણી શું? કશું જ નહીં. આ લઘુમતી ધર્મ નથી, આ લઘુમતી કોઈ કોમ નથી, આ તો માઇક્રો લઘુમતી છે. આ એક નાનામાં નાનો એક ધર્મ છે. વિચારો, ફક્ત 57,000 વ્યક્તિઓ જ આજે ધર્મના બચ્યા છે. આજ સુધી ભારતમાં નહીં પણ દુનિયામાં ક્યાંય આ લોકો લઘુમતીઓના નામે બહાર રસ્તા ઉપર ભીખ માંગવા નથી આવ્યા. પોતાનામાં ટેલેન્ટ છે, દુનિયાને એમને સાબિત કર્યું છે. અમુક ધર્મમાં આજે હિન્દુસ્તાનમાં 15થી 20 કરોડ વ્યક્તિઓ પણ છે ને, છતાં પણ એ લઘુમતીઓનો દરજ્જો ભોગવે છે. જ્યારે આ તો ફક્ત દેશમાં 57,000 છે, પણ દેશના અર્થતંત્રમાં સૌથી મોટો સિંહ ફાળો છે. જો આજે પારસીઓ ના હોત ને તો ભારતનો ઇતિહાસ ક્યાંક અલગ શાહીથી અને અલગ કલમથી લખવો પડ્યો હોત. મિત્રો, ભારતમાં પારસીઓનું નામ તો ઘણું જ મોટું છે, પરંતુ વ્યક્તિ વિશેષની વાત કરવા જઈએ ને તો આજે સમય ઓછો પડશે. તો મિત્રો, આ હતી પારસીઓ વિશેની આજે વાત. પારસીઓમાં ઘણા પણ એવા વ્યક્તિઓ છે, ratantataથી લઈ અને જમશેદજી ટાટા સુધી, ગોદરેજ, જનરલ સેમ માણેકશા, હોમી જહાંગીર બાબા, ઘણા બધા નામ છે. પરંતુ આ વાતને આજે અહીંયા પૂર્ણ વિરામ આપતા તો આ હતી વાત પારસીઓના ધર્મ વિશેની. મિત્રો, આપને જો આ એપિસોડ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.